નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
યુટ્યુબના latest community guidelines enforcement report અનુસાર ભારત ફરી એકવાર વિશ્વભરમાં સૌથી વધુ યુટ્યુબ વિડીયો દૂર કરવાની યાદીમાં ટોચ પર છે. ઓક્ટોબર ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ભારતમાં બે પોઈન્ટ નવ મિલિયનથી વધુ વિડીયો નીતિ ઉલ્લંઘન બદલ દૂર કરાયા. આ આંકડો પાછલા ક્વાર્ટરની સરખામણીમાં બત્રીસ ટકાનો વધારો દર્શાવે છે. બે હજાર વીસથી ભારત આ યાદીમાં સતત ટોચ પર છે. ગૂગલની માલિકીની યુટ્યુબે જણાવ્યું કે તેની કોમ્યુનિટી ગાઈડલાઇન્સ વિશ્વભરમાં એક સરખી રીતે લાગુ કરવામાં આવે છે. જ્યાં પણ નીતિનું ઉલ્લંઘન થાય ત્યાં કન્ટેન્ટ દૂર કરવામાં આવે છે. યુટ્યુબની ઓટોમેટેડ ફ્લેગિંગ સિસ્ટમે નવ્વાણું પોઈન્ટ સાત ટકા ઉલ્લંઘનો શોધી કાઢ્યા, જેમાં માનવીય ફ્લેગિંગ ખૂબ ઓછું હતું. જો કન્ટેન્ટ નીતિનું ઉલ્લંઘન ન કરતું હોય તો તેને લાઈવ રહેવાની મંજૂરી આપવામાં આવે છે. યુટ્યુબે જણાવ્યું કે વૈશ્વિક સ્તરે વિડીયો દૂર કરવાના મુખ્ય કારણોમાં સ્પામ, ગેરમાર્ગે દોરતી માહિતી અને કૌભાંડો એક્યાસી પોઈન્ટ સાત ટકા, ઉત્પીડન છ પોઈન્ટ છ, બાળ સુરક્ષા પાંચ પોઈન્ટ નવ ટકા અને હિંસક કે ગ્રાફિક કન્ટેન્ટ ત્રણ પોઈન્ટ સાત ટકા શામેલ છે. આ ઉપરાંત ઓટોમેટેડ સિસ્ટમે આ ઉલ્લંઘનો ઝડપથી ઓળખીને કાર્યવાહી કરી. ઓક્ટોબર ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યુટ્યુબે વૈશ્વિક સ્તરે ચાર પોઈન્ટ આઠ મિલિયનથી વધુ ચેનલો બ્લોક કરી. આ ચેનલો મુખ્યત્વે સ્પામ નીતિનું ઉલ્લંઘન કરવા બદલ બંધ કરાઈ. ભારત પછી બ્રાઝિલ બીજા ક્રમે છે, જ્યાં આ જ સમયગાળામાં દસ લાખથી વધુ વિડીયો દૂર કરાયા. યુટ્યુબ વિશ્વભરની ટીમો પર આધાર રાખે છે, જે ફ્લેગ કરેલી ટિપ્પણીઓ અને કન્ટેન્ટની સમીક્ષા કરે છે. ઓટોમેટેડ સિસ્ટમ ઉપરાંત હ્યુમન ફ્લેગર્સ પણ કન્ટેન્ટને ચકાસે છે. જો કોઈ કન્ટેન્ટ નીતિનું ઉલ્લંઘન કરતું ન હોય તો તેને પ્લેટફોર્મ પર રહેવાની મંજૂરી આપવામાં આવે છે, જેથી સર્જકોની અભિવ્યક્તિની સ્વતંત્રતા જળવાઈ રહે.